નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાયત્રી પરિવાર જન સમાજને યોગ્ય રાહ ચીંધવા અનેક રચનાત્મક, સુધારાત્મક અને સાધનાત્મક આંદોલન ચલાવે છે. વિદ્યાર્થીઓને પશ્ચિમી જીવનશૈલીની અસરથી બચાવવા ભારતીય સંસ્કૃતિના જ્ઞાનના વિસ્તાર માટે સતત પ્રયાસ કરવામાં આવે છે. આ પરીક્ષામાં જિલ્લા સંચાલક ધર્માભાઈ પટેલના જણાવ્યા અનુસાર ગાયત્રી પરિવારના મુખ્યાલય શાંતિકુંજ હરિદ્વાર દ્વારા વર્ષ 2001થી ભારતભરમાં 22 રાજ્યોમાં કુલ 11 અલગ અલગ ભાષાઓમાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું આયોજન કરાઈ રહ્યું છે. ભારતીય સંસ્કૃતિના જ્ઞાન અંતર્ગત ધોરણ 5થી કોલેજ સુધી અલગ અલગ પુસ્તકોનો અભ્યાસ તૈયાર કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થી જીવનના બાળકો આપણી સંસ્કૃતિના જ્ઞાનથી વંચિત ન રહે. આ અભ્યાસક્રમ સંદર્ભે દર વર્ષે ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન પરીક્ષાનું આયોજન થાય છે. આ પરીક્ષા આયોજન માટે દરેક સ્કૂલોના આચાર્ય તથા શિક્ષકો નિઃશુલ્ક સેવા સહકાર આપી રહ્યા છે. 19 સપ્ટેમ્બર 2025ના રોજ આ પરીક્ષાનું આયોજન થયું છે, જેમાં મોડાસા, બાયડ, ધનસુરા, ભિલોડા, મેઘરજ, માલપુર સહિત સમગ્ર અરવલ્લી જિલ્લામાં 285 સેન્ટરો પર પરીક્ષા લેવાઈ રહી છે, જેમાં 18,000 વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા.